ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળ મિત્રો. આજની વાર્તાનું નામ છે નાનકડી રિયા. આ રિયાને વાંચવાનો ખૂબ શોખ. એ પરિકથા, સાહસ કથાઓ, રહસ્યમય કથાઓ, આપણા પંચતંત્ર અને હિતોપદેશની વાર્તાની ચોપડીઓ ખૂબ પ્રેમથી વાંચે. નવરી પડી નથી કે રિયાના હાથમાં પુસ્તક જ જોવા મળે. હવે ઉનાળાનું વેકેશન પડ્યું અને રિયાને તો મજા મજા આવી ગઈ. પણ એક દિવસ એના ઘરે સવારના પહોરમાં ત્રણ ચાર મહેમાન આવી ગયા. હવે એમના અવાજમાં રિયાથી બરાબર વાંચી નહોતું શકાતું. એને તો તરત એના થેલામાં ત્રણ ચાર પુસ્તકો ભર્યા અને ખભા પર થેલો નાખી દોડતી દોડતી મમ્મીને કહેતી ગઈ, મમ્મી હું જાઉં છું, આ મહેમાન જશે ને બપોર સુધીમાં પાછી આવી જઈશ, મારે આજે આ ત્રણ ચાર વાર્તાના પુસ્તકો વાંચી જ કાઢવા છે. એમ કહીને દોડતી જતી રહી. હવે રિયાના ગામની બહાર એક નાનું પણ સુંદર જંગલ હતું. રિયા તો વાંચવાનું મળવાના આનંદથી દોડતી દોડતી ત્યાં જઈ એક ઘટાદાર ઝાડની થડનો ટેકો લઈ નીચે બેસી ગઈ, પગ લાંબા કરી અને પુસ્તક કાઢીને વાંચવા લાગી. વાંચવામાં એવી મશગુલ એવી મશગુલ કે એને ના ભૂખ યાદ આવી કે ના તરસ. એને મન તો એના પુસ્તકો એ જ એનું પાણી ને એનો નાસ્તો. રિયા તો એક ચિત્તે વાંચતી હતી. એક વાર્તાની ચોપડી પતી, એ મૂકીને એને બીજી વાર્તાની ચોપડી કાઢી અને એ વાંચતી હતી ને એકદમ એને લાગ્યું કે કોઈક છે. એટલે એને આમ ચોપડીમાંથી આમ સહેજ માથું ઊંચું કરીને જોયું ને, સામે સામે હતો એક મોટો ડાલા મથ્થો સિંહ, લાંબી લાંબી કેશવાળી, મોટું માથું, પહોળા પહોળા પંજા અને એના તીણા તીણા નખ. રિયા તો એકદમ થરથર કાંપવા લાગી, સખત બીજ ગઈ. હવે કરવું શું? અહીંયાથી ભાગવું, બૂમ પાડું, રડું? રિયાને તો એક મિનિટ માટે કંઈ સમજ જ ના પડી. પણ આ તો રિયા હતી એકદમ બહાદુર અને એને એટલું બધું વાંચ્યું હતું ને, પંચતંત્રની વાર્તાઓ, સાહસ કથાઓ, એટલે એનું દિમાગ એકદમ તેજ કોમ્પ્યુટરની જેમ ચાલતું હતું. એને વિચારી લીધું કે કંઈક તો કરવું જ પડશે, અને એકદમ વિચારી અને એકદમ ઊભી થઈ એના હાથનું પુસ્તક આમ ઊંચું કરીને કે, એ આમ ઊભો ઊભો જુએ છે શું, ચોપડી ક્યારે જોઈ જ નથી? પણ તને તો વાંચતા પણ ક્યાં આવડે છે, ચાલ સીધો મીધો થઈને નીચે બેસી જા, હું તને એક સરસ વાર્તા કહું, ડાયો ડમરો થઈને હમણાં ને હમણાં બેસી જા. હવે સિંહ સિંહ તો એકદમ મૂંઝવણમાં પડી ગયો, માથું ખંજવાળવા લાગ્યો. હે, આવડી નાની છોકરી અને મને મને જંગલના રાજાને હુકમ કરે છે, એની આવી હિંમત! પણ એની વાત તો સાચી જ છે ને, મને તો વાંચતા ક્યાં આવડે છે. શરમ શરમનો માર્યો સિંહ તો માથું નીચું કરીને તત્કાલ ત્યાં બેસી ગયો અને માથું નીચું કરી દીધું. હવે એક ક્ષણ પણ ગુમાયા વગર રિયાએ તો ફટાફટ વાર્તા વાંચવાની શરૂ કરી દીધી, એકદમ એક્શન સાથે લહેકાથી વાર્તા કહેવા માંડી. હવે જુઓ મજા, સિંહને તો રિયાને જોવાની અને વાર્તા સાંભળવાની ખૂબ મજા પડવા લાગી. વાર્તા સાંભળવાની કોને ના ગમે? અને એટલી વારમાં ત્યાં એક બીજો સિંહ આવ્યો, એની પાછળ પાછળ ત્રીજો ને ચોથો સિંહ પણ આવ્યા. હવે એ લોકો તો આ દ્રશ્ય જોઈને એકદમ ચક્રાવે પડી ગયા કે અરે આવું કેવું? પણ પછી પેલા સિંહને ત્યાં ચૂપચાપ બેઠેલો જોઈ એ લોકો બી શાંતિથી આવી ત્યાં ચૂપચાપ માથું નીચું કરીને બેસી ગયા. અને એ લોકો બી રિયાની વાર્તા સાંભળવામાં એવા મશગુલ થઈ ગયા, કારણ કે એમને બી બહુ મજા પડતી હતી. જાણે એવું લાગતું હતું કે સિંહોનો દરબાર ભરાયો હોય અને એમાં આપણી આ નાનકડી રિયા એ બધાની રાણી આમ અદબવાળી અને વાર્તા વાંચતી હતી, કહેતી હતી. હવે થોડાક વખત થયો અને વાર્તાનો અંત આવ્યો, વાર્તાની ચોપડી પતી ગઈ અને જેવો રિયાનો અવાજ બંધ થયો ને કે બધા સિંહોની સમાધિ ભંગ થઈ ગઈ. અને એકદમ પેલો પહેલો સિંહ હતો ને એને યાદ આવ્યું કે અરે મને તો ભૂખ લાગી હતી, હું તો આ છોકરીનો શિકાર કરવા માટે આવ્યો હતો. એકદમ ઊભો થઈને કે એ છોકરી ચલ તૈયાર થઈ જા, હવે હું તને ખાઈ જઈશ કારણ કે મને બહુ ભૂખ લાગી છે. એટલામાં જ પેલો બીજો સિંહ એકદમ ઊભો થઈને કે હા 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 હા, ભૂખ તો મને પણ લાગી છે, હું જ આ મીઠડી છોકરીને ખાઈશ. એટલે ત્રીજો અને ચોથો સિંહ પણ એકદમ કૂદકો મારીને ઊભા થઈ ગયા, હા, અને કે હા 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 હા, અને તમે લોકો શિકાર કરશો ને અમે જોયા કરીશું, અમે જ આ છોકરીને ખાઈશું. હવે ચારે સિંહો અંદર અંદર ઘુરકિયા કરવા લાગ્યા ને, પણ રિયા તો એકદમ કાપો તો લોહી ના નીકળે. એને થયું હવે મારો ખેલ ખતમ, આ લોકો તો હમણાં જ મને શિકાર કરીને મારી નાખશે. પણ આ તો રિયા હતી, એને થયું કે ના ના ના, ગભરાવાથી કશું થશે નહીં, કંઈક યુક્તિ તો વિચારવી પડશે. એમ કહીને એને તો એના તેજ દિમાગને એકદમ કસી અને એકદમ એને એક આઈડિયા આવ્યો. તરત જ એક બાજુના ઊંચા પથ્થર પર ચડી ગઈ એકદમ અને એકદમ મોટેથી ઘાંટો પાડ્યો, હા, ચૂપ, બધા એકદમ ચૂપ.
સિંહોમાં તો એકદમ સન્નાટો છવાઈ ગયો. બધા એકદમ થઈ ગયા કે આ છોકરીને થયું શું? પછી રિયા કે, સાંભળો, તમે બધા આટલા મોટા મોટા સિંહ અને હું એક નાની અમથી છોકરી, અને એમાં બી તમે તો ચાર ચાર સિંહ છો. તમારામાંથી કોઈ એક સિંહ પણ મને ખાશે ને તો એનું પેટ માંડ માંડ ભરાશે, એટલે તમારામાંથી કોઈ એક જ સિંહે મને ખાવી પડશે. પણ જુઓ, હું છું એકદમ બહાદુર છોકરી, એટલે તમારામાંથી જે બહાદુર સિંહ હોય ને એ જ મને ખાઈ શકશે. હવે તમે બધા અંદર અંદર નક્કી કરો, તમારામાંથી સૌથી વધારે બહાદુર સિંહ કોણ છે? હું તો આ અહીંયા શાંતિથી ઊભી, નક્કી કરીને મને કહો. હવે હવે સિંહો બરાબર રિયાની યુક્તિમાં સપડાઈ ગયા, અંદર અંદર ઘુરકિયા કરવા લાગ્યા અને પછી તો પોતે જ બહાદુર સિંહ છે એ પુરવાર કરવા માટે અંદર અંદર લડવા માંડ્યા અને એકબીજાની પર પ્રહાર કરવા લાગ્યા. અને જાણે થોડીક વારમાં તો સિંહોનું ભીષણ યુદ્ધ છેડાઈ ગયું. હવે આ તકનો લાભ લઈ રિયા તો દબાતે પગલે પાછી ખસી અને પછી તો મુઠ્ઠી વાળીને જે દોડી છે જે દોડી છે સીધી એના ગામ પહોંચી. એના ઘરે જઈને એને હા શ્વાસ ખાધો, રાહતનો શ્વાસ લીધો. અને આ બાજુ પેલા લોહી લુહાણ સિંહમાંથી એકદમ એક સિંહ બોલ્યો, અરે પણ પેલી મીઠડી ક્યાં ગઈ? તો આપણી મીઠડી રિયા તો એના મમ્મીના હાથનો બનાવેલો ગરમ ગરમ નાસ્તો ખાતા ખાતા પોતાની આ બહાદુરીની કથા કહેતી હતી. અને એના પપ્પા મમ્મીને એના દાદા દાદી તો એની આ વા કથા સાંભળીને એકદમ એની પર ખુશ ખુશ થઈ ગયા. અને પછી કહે કે રિયા, તારા આટલા તેજ ને ચતુર દિમાગને માટે તું જે આટલું બધું વાંચે છે ને એને જ, તારા વાંચનને જ એ આભારી છે. એના વાંચનને શાબાશી આપી અને રિયાની મમ્મી રિયાને ભેટી પડી.
આવો મેઘરાજા વગડાવો વાજા,
આવો મેઘરાજા વગડાવો વાજા,
આવો મેઘરાજા વગડાવો વાજા.
આવો મેઘરાજા વગડાવો વાજા.
પી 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 પમ પમ, પી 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 પમ પમ.
પી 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 પમ પમ, પી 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 પમ પમ.
આવો મેઘરાજા વગડાવો વાજા,
આવો મેઘરાજા વગડાવો વાજા.
પી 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 પમ પમ, પી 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 પમ પમ.
પી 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 પમ પમ, પી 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 પમ પમ.
મુશળધાર મુશળધાર વરસો પાણીડાની ધાર,
મુશળધાર મુશળધાર વરસો પાણીડાની ધાર.
મુશળધાર મુશળધાર વરસો પાણીડાની ધાર.
મુશળધાર મુશળધાર વરસો પાણીડાની ધાર.
છલબલ છલબલ છમ છમ છલબલ છલબલ છમ છમ.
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 આવો મેઘરાજા વગડાવો વાજા.
આવો મેઘરાજા વગડાવો વાજા.
પી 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 પમ પમ પી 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 પમ પમ.
પી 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 પમ પમ પી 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 પમ પમ.
રેલમ છેલ રેલમ છેલ નદી નાળા રેલમ છેલ.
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 છલબલ છલબલ છમ છમ છલબલ છલબલ છમ છમ.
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 આવો મેઘરાજા વગડાવો વાજા.
આવો મેઘરાજા વગડાવો વાજા.
આવો મેઘરાજા વગડાવો વાજા.
આવો મેઘરાજા વગડાવો વાજા.
પી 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 પમ પમ પી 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 પમ પમ.
પી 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 પમ પમ પી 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 પમ પમ.
પી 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 પમ પમ પી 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 પમ
પમ પી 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 પમ પમ પી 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 પમ પમ.